તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના દિને ધરમપુર તાલુકાના ઢાકવળ અને તામસડી ગામે વન વિભાગ દ્વારા પ્લાન્ટેશનની કામગીરી કરવામાં આવતી હોય તે બંધ કરવા જમીન સરકારી હે વો જમીન હમારી હૈના સૂત્ર સાથે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને હાર દોરા કરીને ધરમપુર પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તામસડી ગામે કુલ ત્રણસો સાસઠ જેટલી દાવા અરજીઓ કરવામાં આવી હતી, જેમાંથી મંજૂર થયેલ દાવા અરજી બસો તોતેર સામે ત્રણસો સાસઠ જેટલી રિવિઝન અરજીઓ કરવામાં આવી હતી અને ત્રાણું દાવા અરજીઓની કાર્યવાહી હજુ ચાલુ પ્રક્રિયામાં છે, છતાં પ્લાન્ટેશન કરતા એનો વિરોધ કરવામાં આવ્યો હતો. વન અધિકાર કાયદો બે હજાર છની કાર્યવાહી અંગે બે હજાર તેરમાં ગુજરાત સરકાર નામદાર હાઈકોર્ટે ચુકાદો આપેલ છે કે જ્યાં સુધી વન અધિકાર કાયદો બે હજાર છ મુજબ દાવા અરજીઓનો સંપૂર્ણપણે નિકાલ ન થાય ત્યાં સુધી વન ગુજરાત સરકાર નામદાર હાઈકોર્ટે વર્ષ બે હજાર અગિયારમાં આપેલ મનાઈ હુકમ ચાલુ રહેશે. જ્યાં સુધી દાવાઓનો સંપૂર્ણ નિકાલ ન થાય ત્યાં સુધી વન વિભાગ દાવાવાળી જમીનમાં પ્લાન્ટેશન કે અન્ય કામગીરી કરી શકશે નહીં. સંવિધાનની પાંચમી અનુસૂચિ હેઠળ આદિવાસી વિસ્તારમાં અમલવારી બાબતે ગ્રામસભામાં ઠરાવ કરેલ હોય જે બાબતની મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનો સાથે રજૂઆત કરવામાં આવી, જ્યાં મોહના કાવચાળીના સરપંચ શ્રી દેવુભાઈ મોકાસી, તામસડી ગામના આગેવાન શ્રી માવજીભાઈ, દેવુભાઈ, નવીનભાઈ અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ધરમપુર તાલુકા આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ. તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના દિને ધરમપુર તાલુકાના ઢાકવળ અને તામસડી ગામે.
હમ
એટલે એમણે આગળ પણ મૌખિક અને લેખિતમાં રજૂઆત એ લોકોને કરી કે તમે અમારી ગ્રામ સભા જોડે ચર્ચા કરો, પણ એ લોકો માનવા તૈયાર નથી.
હમ
પછી અત્યારે બહારથી એ લોકો મજૂરો લાવીને ખાડા ખોદવાનું ચાલુ કર્યું.
હમ
ત્યાર પછી છવ્વીસ તારીખે ગ્રામસભાનો ઠરાવ કર્યો અને એ ગ્રામસભાના ઠરાવમાં સંપૂર્ણ ગ્રામસભાએ એવું નક્કી કર્યું કે જ્યાં સુધી દાવા ફાઇલનો નિકાલ નહીં થાય ત્યાં સુધી વન ખાતું કોઈ પણ પ્રકારની કામગીરી કરશે નહીં. અને એમાં ગુજરાત હાઈકોર્ટનો બે હજાર તેરનો ચુકાદો પણ એવું કહે છે અને એમાં જે બે હજાર અગિયારનો સ્ટે ઓર્ડર છે એ પણ એવું કહે છે કે વન ખાતાની દાવાવાળી જમીનમાં જ્યાં સુધી કાર્યવાહી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી ફોરેસ્ટ ખાતું કે અન્ય કોઈ બીજી સંસ્થા એમાં કામગીરી કરશે નહીં.
હમ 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 સારું, ચલો.
બરાબર, તો એ ફોરેસ્ટ ખાતાને સૂચના તમે આપો એવી અમારી માંગણી છે, જેથી કરીને પેલું એમની સાથે વધારે અમારું બગડે નહીં.
ઓકે. હમ હમ
એટલે ગયા વખતે પણ નડગદરીમાં એવું થયું હતું, ઘર્ષણ થયું હતું વન ખાતા અને પછી લોકો જોડે, એવું નહીં થાય એના ખાતર તમારી પાસે અમે આવ્યા છે.
ચોક્કસ. પણ એક તમે હવે આ ડીએફઓ સાહેબને મોકલી આપજો.
હા, એ તો સાહેબ નકલ આપવાના છે.
હા, નકલ આપી દઈએ. ચાલો.
Okay.
Okay sir, આભાર.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. જંગલ જમીન કોની છે? જંગલ જમીન કોની છે? જોહાર બધાને. આ જંગલ કોનું છે? આપણું છે ને? એટલે આપણે તો પહેલેથી જ કહેતા આવેલા છે કે જો જમીન સરકારી હે વો જમીન, એટલે કોઈ પણ અધિકારી, કોઈ પણ ફોરેસ્ટના અધિકારી હોય કે બીજા કોઈ પણ હોય, ગામ સભાની પરમિશન વગર આવે તો એને ગામ સભાની તાકાત બતાવવી પડે અને યુવાનો કરી શકે. કારણ કે આ જે જમીન આપણા બાપ દાદાએ સાચવેલી છે અને આ ફોરેસ્ટના અધિકારીઓ કાલે આવીને એમ કહેતા હોય ને કે આ જંગલ અમારું છે, એ અમને સ્વીકાર્ય નથી. તમને સ્વીકાર્ય છે? કારણ કે આ જંગલ જમીન બચાવવા માટે આપણા ક્રાંતિકારી બિરસા મુંડાએ શહીદી વહોરી હતી. આપણે ક્રાંતિકારી બિરસાના વંશજ છે. આપણે કોઈ દિવસ કોઈને અમે ઝૂકવાનું નથી. આપણે લડી લેવાનું છે અને જીતવાનું છે.
આવું જ થાય કાયમ.
જીતીશું ને બધા? હંમેશા જળ જંગલ જમીનની લડાઈ અનંતભાઈ જે હાલના વાંસદા વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર છે એમની સાથે લડ્યા છે. દેવુભાઈને ત્યાં પ્લાન્ટેશનની કામગીરી ચાલુ કરી ત્યારે અનંતભાઈ સાથે ગયા હતા અને પ્લાન્ટેશન અટકાયું. નડગધરી ગામમાં બી એક પ્રશ્ન આવ્યો, ત્યાં પણ તમામ લોકો એક થયા અને એ લોકોએ ગામ સાથે પરામર્શ કરીને કરવું પડ્યું. પણ મારે આ ફોરેસ્ટના અધિકારીને પૂછવું છે કે તમે જે પ્લાન્ટેશન કરવાની વાત કરો છો, આ જંગલ સાચવ્યું પણ આપણે સાચવ્યું ને? તમે અમને વિશ્વાસમાં જ નથી લેતા, અમને સાથે જ નથી રાખતા, તો આ તમારું જંગલ બચવાનું છે? નહીં બચવાનું ને? અને મેં મારી તો ઓપન ચેલેન્જ છે ફોરેસ્ટના અધિકારી, તમે અત્યાર સુધીમાં ધરમપુર તાલુકામાં કેટલી જગ્યાએ જંગલ ઊભું કર્યું છે? કોઈ જગ્યાએ જંગલ ઊભું કરી આપ્યું? આ જંગલ તો આપણે સાચવેલું છે. એ લોકો ફક્ત ને ફક્ત ચોપડે જંગલ બતાવે છે. અમે પુરાવા સાથે પણ રજૂ કરી શકીએ છીએ. એટલે ફોરેસ્ટના અધિકારીઓને બી વિનંતી કે આ જાહેર મંચ પરથી કહી દે છે કે અમારા લોકોને શેરસોની અમે શાંતિથી બેઠા છે, અમને તીર કામટું ઉઠાવવા મજબૂર નહીં કરતા. નથી જે દિવસે તીર કામટું ઉચકી લેવું ને તો કોઈના નહીં થવું, બરાબર ને? માટે બધા એક રહેજો. કોઈ પણ અધિકારી આવે, ગામ સભાની પરમિશન વગર આવે તો એને પૂછો, ભાઈ તમે પંચાયતની પરમિશન લીધી? નહીં લીધી તો એને ગામની બહાર કાઢો. પછી કોઈ બી હોય, એ ગામ સભાની તાકાત છે, રૂડી ગામ સભાની તાકાત છે. અનેક જજમેન્ટો છે, જોઈ લેવા કેજો. બાકી ગામ સભાની પરમિશન વગર કોઈ પણ આવશે તો હવે ચલાવી લેશું નહીં, પછી ચાહે કોઈ પણ અધિકારી હોય. કારણ કે આપણે ગામ સભામાં ઠરાવ કર્યો હોય અને કહેવામાં આવે છે કે ના લોકસભા ના વિધાનસભા, સબસે ઉપર ગામ સભા. તો આવા અધિકારીઓ ગામ સભાની પણ ધોઈને પી જતા હોય ને તો એ લોકોને પણ કોર્ટ સુધી લઈ જવાની તાકાત આપણે રાખવી પડે. એ બંધારણીય અધિકાર છે આપણો, અને બાબા સાહેબે જે અધિકાર આપ્યો છે ને એ લડાઈ પણ લડવી પડે. અને યુવાનોએ સમય આવે બિરસા મુંડા અને ભગતસિંહ પણ બનવું પડશે. તૈયાર છો ને?
હંમેશા જળ જંગલ જમીન માટે લડ્યા છે. હું તો તમને આજે પણ વિનંતી કરું છું, આ લડાઈ તો આપણી ચાલુ જ રહેશે, પણ આ લડાઈમાં આપણને સહકાર આપવા માટે હંમેશા અનંતભાઈ આવ્યા છે. આવનાર સમયમાં બી આપણી સાથે રહેશે. માટે વલસાડ ડાંગ લોકસભામાં ઉમેદવાર તરીકે આવ્યા છે. આ કોઈ મતનું રાજકારણ નથી. તમારે જેને મત આપવાનું તેને આપજો, અમારે એની પણ જરૂર નથી. પણ સાથે તમને એ પણ હું આજે કહી દઉં કે હંમેશા જળ જંગલ જમીન માટે કોણ લડ્યું છે આપણા માટે? અનંતભાઈ લડ્યા છે ને? તો અનંતભાઈ ઉમેદવાર તરીકે આવ્યા છે, તો આપણે બધા એમને સહકાર આપવાનો છે. વધુ વાત ન કરતા તમામ લોકો આપણે એક છે. આ લડાઈ આપણે જીતીશું, પણ સાથે રહીને જીતીશું. તમે વેર વિખેર થઈ જશે તો આપણે જીતી શકીશું નહીં. તમે એક રહ્યા તો કોઈના બાપની તાકાત નહીં મળે આપણા ગામમાં આવે. જય આદિવાસી.